આડેસર અને તેની આજુબાજુના વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે વરસાદ ત્રાટક્યો. મિની વાવાઝોડા જેવો વાગડમાં માહોલ જોવા મળ્યો. વીજળી ગુલ થતાં લોકો હેરાન પરેશાન. આડેસરથી અમારા પ્રતિનિધિ સિદ્દીકભાઈનો એક વિસ્તૃત અહેવાલ. આડેસરમાં ગઈકાલે વરસાદના હળવાથી ભારે ઝાપટા પડ્યા હતા. અનેક વિસ્તારોમાં, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ખાસ કરીને વરસાદ પડતાની સાથે જ વીજ પુરવઠો ગુલ થઈ ગયો છે, જે સવારના કાર્યરત થયો નથી. મળતી માહિતી અનુસાર ગઈકાલે આડેસર અને તેની આજુબાજુના ગામડાના વિસ્તારમાં, વિજાપુર, ટાગા સહિતના વિસ્તારોમાં વીજળીના કડાકા અને ભડાકા અને ભારે પવન સાથે વરસાદ ત્રાટક્યો હતો. ભારે વરસાદ પડ્યો હતો. વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. પરંતુ ગઈકાલે જે રીતના વાતાવરણ જોવા મળ્યું હતું, એક તરફ આકાશમાં વીજળીના કડાકા અને ભડાકા, બીજી બાજુ ભારે પવન ફૂંકાતો હતો અને વરસાદ વરસતો હતો. આવી પરિસ્થિતિમાં ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં પણ સારો વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. વરસાદ પડતાની સાથે જ વીજ પુરવઠો ગુલ થઈ ગયો છે. પરિણામે ગ્રામ્ય લોકો હેરાન પરેશાન થઈ ગયા છે.